બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના મુખ્યમથક મથક શિહોરી પોલીસ સ્ટેશન અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો ભુજ રેન્જ આઈજી ચિરા કોરડિયાની સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારના ભીલડી પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રોહીના ગુનાઓમાં નાશ કરવા માટે ડીસા પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી અને દિયોદર ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એસઆર આર ભારાઈની અધ્યક્ષસ્થાને શિહોરી બનાસ નદીના પટમાં આવેલ બેણાવાસ વિસ્તારમાં સરકારી જમીનમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આગ બુજવા માટે એક થરા નગરપાલિકાના ફાયર ફાઇટર્સ સાથે માર્ગ અને મકાન વિભાગ પાસેથી રોલર મશીનની મદદ લેવામાં આવી હતી ત્યારે કાંકરી તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનો એકવીસો બોટલ વિદેશી દારૂનો જથ્થો જેની કિંમત છ લાખ છત્રીસ હજાર પાંચસો અઠાવન રૂપિયા પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો જથ્થો પંદરસો તેર બોટલ વિદેશી દારૂ જથ્થો જેની કિંમત ત્રણ લાખ ઓગણપચાસ હજાર નવસો પંચાવન રૂપિયા એમ કુલ મળી છત્રીસો નવ્વાણું વિદેશી દારૂની બોટલો જેની કુલ મળીને કિંમત નવ લાખ ચોરસી હજાર પાંચસો તેર રૂપિયાના મુદ્દામાં

હેઠળ આજ રોજ સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે તે બાબતે એસડીએમ શ્રી ડીસા તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા ભીલડી પોલીસ સ્ટેશન બંનેના મળી અને કુલ ચાલીસ ગુના જેમાં કુલ છત્રીસો ને નવ્વાણું બોટલનો કુલ મુદ્દામાલ નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો ને તેરનો મુદ્દામાલ નાશ કરવાની આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જે શિહોરીની બનાસ નદીના બેણા વિસ્તારની ખરાબની ખરાબાની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે